ધ્રાંગધ્રા નગરપાલિકાની વોર્ડ નંબર એકની પેટા ચૂંટણી માટે ભાજપના ઉમેદવારે ફોર્મ ભર્યું. ધ્રાંગધ્રા નગરપાલિકાની પેટા ચૂંટણી વોર્ડ નંબર એકમાં ભારતીય જનતા પાર્ટીના અમરાભાઈ ખોડાભાઈ હાડગડા ભરવાડની ઉમેદવાર તરીકેની પસંદગી કરવામાં આવી હતી, જેથી કરીને ભાજપના ઉમેદવાર તરીકે અમરાભાઈ ખોડાભાઈ હાડગડા ભરવાડે પોતાના ટેકેદારો સાથે ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારી નોંધાવતી વખતે ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા સહિત ભાજપના આગેવાનો અને ટેકેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાએ વોર્ડ એકના અમરાભાઈનું ફોર્મ ભર્યું. ભારતીય જનતા પાર્ટી એ વિકાસને વરેલી પાર્ટી છે, એટલે આ પેટા ચૂંટણીમાં ખાલી પડેલી સીટ માટે અમરાભાઈને પાર્ટીએ ટિકિટ આપતા સર્વ સમાજ, સર્વ કાર્યકર્તાએ એક હરખ, ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ફોર્મ ભર્યું અને વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું. એટલે ભારતીય જનતા પાર્ટી માટે કાયમી વિજય, માં ભારતીને વિશ્વગુરુ બનાવવા માટે એક ઉદ્દેશ સાથે કામ કરતી પાર્ટી હોય, જન જનનું સમર્થન હોય, એટલે આ ચૂંટણી બહુ મોટી બહુમતીથી જીતવાના છે. અને વિકાસના કાર્યોમાં અમરાભાઈ એક નીવડેલા કાર્યકર્તા છે, બધાને સાથે લઈને કામ કરતા કાર્યકર્તા છે, એટલે એમની શક્તિના લીધે પાર્ટીની શક્તિમાં ઓર વધારો થશે. તો હું અમરાભાઈને પણ અભિનંદન આપું છું અને સૌ કાર્યકર્તાનો ભારતીય જનતા પાર્ટી વતી આભાર.